હેલો મિત્રો, આજે તમે જોઈ રહ્યા છો તે પાટણની વાવ, રાણકી વાવ, જે રાણીએ બનાવેલી હતી તે. એનો ઇતિહાસ બધો ઘણો બધો છે, એ પણ આપણે જોઈશું. અત્યારે જે આમાં જે ચિત્રો દેખાય છે, જે શિલ્પ સ્થાપત્ય છે, એ ખૂબ જ સુંદર કોતરણી કામ છે. પ્રાચીન સંસ્કૃતિને ધરોહર છે. યુનેસ્કો દ્વારા એને પ્રમાણિત કરીને પ્રમાણિત કરવામાં આવી છે અને ભારતના વડાપ્રધાન દ્વારા પણ આજે આપણે સો રૂપિયાની નોટ ઉપર જે જોઈએ છે રાણીની વાવ, રાણી કી વાવ તરીકે ઓળખાય છે. તેના વિશેની આપણે ઘણી બધી માહિતી અને એનો ઇતિહાસ એ પણ આપણે અત્યારે જોઈશું. પાટણની રાણી વાવ ગુજરાતનો તાજમહેલ એટલે કે અગિયારમી સદીમાં સુધીમાં બનેલી પાટણની વાવ સૌંદર્યનો બેનમૂન ખજાનો. સોલંકીની કાળ, ચાલુક્ય કાળના ભીમદેવના અવસાન પછી ઉદયમતીએ બંધાવેલી હતી. પ્રબંધ ચિંતામણી ગ્રંથમાં નોંધાયેલા ઇતિહાસ પ્રમાણે એક હજાર બાવીસથી એક હજાર ત્રેસઠ સુધી તેનું બાંધકામ થયેલું. આ વાવમાં આઠસોથી વધુ બેનમૂન ચિત્રકલા ધરાવતા શિલ્પ સ્થાપત્ય આવેલા છે. આ વાવ પૂર્વ પશ્ચિમ બંધાયેલી છે. પૂર્વ તરફ વાવનો પ્રવેશદ્વાર છે. પશ્ચિમ તરફ કૂવો એટલે કે પાણીનો મુખ્ય કુંડ આવેલો છે. શિલ્પશાસ્ત્રમાં આવેલા વાવના વિવિધ પ્રકારો પ્રમાણે આ વાવ નંદા પ્રકારની છે. તેની પહોળાઈ પાસઠ ફૂટ, લંબાઈ બસો તેર ફૂટ, ઊંડાઈ બાણું ફૂટ છે. તાજમહેલ સત્તરમી સદીમાં બંધાયેલો હતો, જ્યારે આ રાણીની વાવ અગિયારમી સદીમાં બંધાયેલી છે. આ રાણીની વાવ જમીનમાં દટાઈ ગયેલી હતી, જ્યારે પુરાતત્વ વિભાગને ઓગણીસો ને છ્યાસીમાં આ ખોદકામ કરતા મળી આવી અને ત્યાંથી રાણી ઉદયમતીની મૂર્તિ પણ મળી આવેલ છે. દેખાવે કદાચ ભવ્ય ન લાગતી શિલ્પકલા અને સંસ્કૃતિની દ્રષ્ટિએ આ વાવ જગતની સર્વોત્તમ વાવો પૈકીની એક છે, એ ગણવી પડે એમ છે.
વાવમાં શિલ્પ કલા જ્યારે આપણે નીચે ઉતરીએ છીએ ત્યારે આજુબાજુમાં કોતરકામ જોવા મળે છે. એ જોયા પછી તેની મહાનતા કોઈને વર્ણવવાની જરૂર રહેતી નથી. સ્થાનિક ઇતિહાસકાર મુકુંદરાય બ્રહ્મક્ષેત્રના કહેવા પ્રમાણે રાણીની વાવને વિરાસત જાહેર કરેલી છે. યુનેસ્કો દ્વારા પણ એને પ્રમાણિત કરવામાં આવેલી છે. આ વાત આનંદની વાત છે. અને હાલે આપણે સો રૂપિયાની નોટ પર પણ એને જોઈ શકીએ છીએ, જે નવી નોટ આવેલી છે તેના ઉપર. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જણાવશો. અહીંયા જે તમને વાવની અંદર જે શિલ્પો સ્થાપત્ય દેખાય છે, એની જે કોતરણી છે એ આપણા પ્રાચીન સંસ્કૃતિની યાદ અપાવે છે. શિલ્પ અને સ્થાપત્ય કલાનો ઉત્તમ નમૂનો અહીંયા આપણને આ રાણીની વાવની અંદર જોવામાં આવે છે. પ્રાચીન સમયમાં પણ આપણા રાજા મહારાજાઓ પાણીના સંગ્રહ માટે આવી વાવ બનાવતા હતા અને આ વાવ દ્વારા પાણી, વરસાદના પાણીને સંગ્રહ કરવામાં આવતો અને પછી એ પાણીનો ઉપયોગ કરવામાં આવતો અને એ આપણી પ્રાચીન પરંપરા એ જોવા મળે છે. જમીનની અંદર દટાયેલી આ વાવ ખોદકામ કરતાં મળી આવી છે. પાટણની અંદર ઘણી બધી જગ્યાએ આવું પુરાતત્વ વિભાગ દ્વારા ખોદકામ કરવામાં આવ્યું, તેમાંથી આ પાટણની રાણકી વાવ આપણને મળી આવી છે. હેલો મિત્રો, તમે મારા ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો. આ આપણી પ્રાચીન સંસ્કૃતિ, શિલ્પ સ્થાપત્ય કલાનો ઉત્તમ નમૂનો એ રાણકી વાવ છે. જ્યારે આપણે વાવની અંદર નીચે ઉતરીએ છીએ ત્યારે ખૂબ બધા પગથિયા આપણને જોવા મળે છે. આ પગથિયા દ્વારા પાણી કાઢવામાં આવતું. અત્યારે આ વાવની અંદર પાણી નથી.
ચોમાસામાં અંદર પાણી જોવા મળે છે. થોડું ઘણું પાણી વાવની અંદર આપણને જોવા મળે છે, પરંતુ પ્રાચીન સમયમાં આ વાવમાં પાણી સંગ્રહ કરવામાં આવતો હતો અને તે પ્રમાણે આમાં સંગ્રહ કરીને પછી લોકોને આ પાણીનો ઉપયોગ કરવામાં આવતો. આ રીતે આ રાણીની વાવ આપણને ખૂબ જ ઉપયોગી છે. પ્રાચીન સમયમાં તો ઉપયોગી, અત્યારે પ્રાચીન સમયના ઇતિહાસને જાણવા માટે આ રાણીની.